મારો પરિચય હું સામંતભાઈ જબલિયા ગૌરક્ષક સમિતિમાં ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ અને સંગઠન મંત્રી અને ક્ષત્રિય સમાજનો પણ આગેવાન આજે શાંતિ સમિતિની મિટિંગ બોટાદ પોલીસ સ્ટેશનમાં હતી તે નિમિત્તે કે આગામી તારીખ સાતના રોજ ઈદ આવી રહી છે આ ઈદ નિમિત્તે એમ કે બધા ભાઈચારાથી હિન્દુ મુસ્લિમ એકબીજાને સહયોગ આપી અને ભાઈચારાથી ઉજવાય જોકે આપણે બોટાદમાં તો કાયમ વર્ષોથી ભાઈચારો છે આપણે હિન્દુના તહેવાર હોય રામનવમી જન્માષ્ટમી ત્યારે ઇસ્લામી ધર્મના આગેવાનો આપણે રહીને આપણે શોભાયાત્રાનું સન્માન કર્યા છે અને આપણે પણ હિન્દુ હોય પણ એ લોકોનો તહેવાર હોય ઈદ હોય કે એ વખતે પણ આપણે ભાઈચારા રહેવી એટલે આગામી સાત તારીખના દિવસે એકબીજાની ભાઈચારાથી ઈદનો પ્રસંગ ઉજવાય એવી અહીંયા સર્વાનુમતે ચર્ચા વિચારણા થયેલ છે જિજ્ઞેશભાઈ બોડિયા બોટાદ જિલ્લા ભાજપ યુવા આજે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે માન્ય પીઆઈ શ્રી ખરાડી સાહેબ તેમજ પીએસએ ને આગેવાનીમાં આજે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં સર્વ સમાજના આગેવાનો સર્વ પ્રતિષ્ઠ નાગરિકો સૌ ઉપસ્થિત રહી બકરી નિમિત્તે આજે ભાઈચારાની જે લાગણી છે બોટાદની અંદર એ જળવાઈ રહે એ માટે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશને આગામી આયોજન સંદર્ભે તેમજ બકરી ઈદ નિમિત્તે જે જે એમની રૂપરેખા છે એ વર્ણન કરી અને શાંતિ સમિતિમાં જે ભાઈચારાની ભાવના છે જળવાઈ રહે એ માટેની આજે બેઠક યોજાય